મળી ગયું! મંગળવારે મા કામાખ્યાનું મંદિર બંધ રહેવાનું કારણ જાણીને નવાઈ થશે. આસામ ગુવાહાટી પછી ભારતનું બીજું મા કામાખ્યા મંદિર બિહારના મજરા ખાતે આવેલું છે. આ મંદિર અને તેની અંદર આવેલા વૃક્ષનો ઇતિહાસ 700 વર્ષ જૂનો છે. અહીં માતા કામરૂપ કામાખ્યા એક વૃક્ષમાં બિરાજમાન છે. મંદિર પરિસરમાં આ વૃક્ષની પૂજા કરવામાં આવે છે. ગમે તેવા વાવાઝોડા દરમિયાન પણ આ વૃક્ષને કંઈ પણ નુકસાન થતું નથી. પૂર્ણિયાની માજરા પંચાયતમાં સ્થિત મા કામાખ્યા મંદિર પરિસરની માતા કામરૂપી કામાખ્યાની પિંડી છે. આના પર લોકો પૂજા કરે છે અને તેમની મનોકામનાઓ માંગે છે. દિવાલો વીંધીને અહીં ઝાડના મૂળ નીકળ્યા છે. આમાં માતા કામરૂપા કામાખ્યાનું સ્વરૂપ છે. અહીં દર મંગળવારે માતા કામરૂપી કામાખ્યા દેવી આસામથી આવે છે અને સવારથી સાંજ સુધી પૂર્ણિયાના આ મંદિરમાં રોકાય છે એવી માન્યતા પ્રચલિત છે. આ દિવસે માતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. લોકો પોતાની માનવવંછિત ફળ પ્રાપ્ત કરવા કામાખ્યા દેવીની માનતા પણ રાખે છે. ઘણા લોકો કોઈ મોટું શુભ કાર્ય શરૂ કરતા પહેલા આ મંદિરમાં આવે છે અને દેવી માતા પાસેથી આજ્ઞા લે છે. આ મંદિરનો લગભગ 700 વર્ષનો ઇતિહાસ છે. ભગીરથ ઝાની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને માતા કામરૂપા કામાખ્યાએ તેમને આ મંદિરમાં રહેવાનું વચન આપ્યું હતું. માતા દર મંગળવારે સવારે 8થી 4 વાગ્યા સુધી આ મંદિરમાં રોકાય છે. આ કારણોસર આસામના ગુવાહાટીમાં સ્થિત મા કામરૂપ કામાખ્યા મંદિરના દરવાજા દર મંગળવારે બંધ રહે છે. ભગીરથ ઝાની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને માતા કામરૂપ કામાખ્યા માતાએ તેમને આ વૃક્ષમાં રહેવાનું કહ્યું હતું. કામાખ્યા માતા જૂના ઝાડ પર બિરાજમાન છે. અહીં દાવો એ છે કે રક્તપિત્તના દર્દીઓને ઝાડુ લગાવવાથી તેઓને અસાધ્ય રોગોમાંથી રાહત મળે છે. આ મંદિરમાં ભારત અને પડોશી દેશો સહિત અન્ય સ્થળોએથી ભક્તો આવે છે. દર મંગળવારે અહીં વિશેષ પૂજા થાય છે. આ દિવસે મોટા મેળાનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં તમને ખાણીપીણીથી લઈને પૂજા અને અન્ય વસ્તુઓની ઘણી આકર્ષક વસ્તુઓ જોવા મળશે. મંગળવારે દૂર દૂરથી લોકો આવે છે અને માતાને વિવિધ પ્રસાદનો ભોગ ચડાવે છે.
સ્થાનિક લોકો જણાવે છે કે આ મંદિરમાં દેવી કામરૂપા કામાખ્યાને પ્રસન્ન કરવા માટે ભક્તો દેવીને પાન પ્રસાદની સાથે શૃંગારની સામગ્રી પણ ચડાવે છે. મંગળવારે આ તમામ દુકાનો પણ મંદિર પરિસરમાં જ રહે છે, જ્યાંથી મહિલાઓ માતાને ચડાવવા માટે શૃંગારની સામગ્રીની ખરીદી કરે છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.